દાહોદમાંથી અંદાજિત 20 લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે ઈસમોની અટકાયત કરવામાં આવી. દાહોદમાંથી 20 લાખનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. રતલામના બે યુવાનો એમપી પાસિંગની ગાડીમાં ડ્રગ્સ લઈ જતા ઝડપાયા છે. દાહોદ શહેરમાંથી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા 200 ગ્રામ એમડી ડ્રગ્સ લઈ જવાતું ઝડપાયું હોવાની પ્રાથમિક વિગતો આવી છે. આ ડ્રગ્સની કિંમત 20 લાખ હોવાનું કહેવામાં આવી રહ્યું છે અને કારમાં રતલામના બે લોકો લઈ જતા ઝડપાયા છે. દાહોદ શહેરમાંથી આ એમડી ડ્રગ્સ પકડાતા ચકચાર મચી ગયો છે. બનાવની પ્રાથમિક જાણકારી અનુસાર ગાંધીનગરના સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે દાહોદમાંથી ડ્રગ્સ લઈ જવામાં આવી રહ્યું છે. તેના આધારે આજે ગાંધીનગરની ટીમે આ યુવાનોની અટકાયત કરી તપાસ કરતા તેઓ રતલામના હોવાની જાણકારી મળી છે અને તેમની પાસેથી 200 ગ્રામ વજનનું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું. આ ડ્રગ્સની કિંમત અંદાજિત 20 લાખ રૂપિયા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ ડ્રગ્સ કુલ ત્રણ લોકો લઈ જતા હતા, તે પૈકી બેની પોલીસે અટકાયત કરી અને ત્રીજા ઈસમની તપાસમાં પોલીસ લાગી છે. પોલીસે આ બાબતે સઘન કાર્યવાહી હાથ ધરી અને આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યા, ક્યાં લઈ જવાના હતા તેનો ભેદ ઉકેલવામાં લાગી છે. દાહોદ શહેરમાંથી આ ડ્રગ્સ ઝડપાતા ચકચાર મચી ગયો છે. પોલીસે 20 લાખની કિંમતનું ડ્રગ્સ અને કાર મળી કુલ 25.74 લાખનો મુદ્દામાલ કબજે લીધો અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.